ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
સાક્ષાત સદગુરુ, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. ગુરુદેવની સાધના અને તપ, ગુરુદેવની દ્રષ્ટિ માત્રથી કલ્યાણ થાય. ગુરુજી સમર્થ જાણીને શરણે આવે નરનારી, સાચા સેવકોની જેણે લીધી સંભાળ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. એ ભાગ્યશાળીએ પોતાના જીવનમાં ખૂબ દુઃખો વેઠ્યા છે. સમજણની ઉંમરમાં આવ્યા ત્યારથી એમણે કષ્ટો જ ભોગવ્યા છે. મોટા થયા, લગ્ન થયા, દીકરા દીકરીનો જન્મ થયો, જવાબદારી વધી અને તેને પૂરી કરવા માટે આખી યુવાની તેમણે ગધા મજૂરી કરી છે. પોતાના પરિવારને સમય અને પ્રેમ આપવાની એમની અઢળક ઈચ્છાઓ અધૂરી જ રહી. પોતાના સંતાનો સાથે શાંતિથી 2 કલાક ગાળ્યા હોય તેવું તેમને યાદ નથી, જેનો વસવસો આજે પણ એમના ભીતરને કોરી ખાય છે. ઈસવીસન 2020માં પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજાનું ચાતુર્માસ શ્રી પંકજ સંઘના આંગણે થયું. એ ભાગ્યશાળીનું પૂજ્ય પન્યાસજી ભગવંતના પરિચયમાં આવવાનું થયું. પન્યાસજીના પરિચયથી પૂજ્ય બાપજી દાદાનો પરિચય થયો. એમની પ્રેરણા અનુસારે પંકજમાં બિરાજમાન પૂજ્ય બાપજી દાદાની ભક્તિ અને આરાધના શરૂ કરી. પૂજ્ય બાપજી દાદાની આરાધના કરતા કરતા પૂજ્ય બાપજી દાદાના શરણે તેઓ પોતાનું ભીતર ક્યારે સમર્પિત કરી બેઠા તે વાતની તેમને ખુદને પણ ખબર ન પડી. તે ભાગ્યશાળી જણાવે છે કે એમની જિંદગીમાં તેઓ હજારો લોકોના સામાન્ય કે ગાઢ પરિચયમાં આવ્યા છે, પરંતુ પૂજ્ય દાદા જેવું કામણ એમના મન ઉપર કોઈનું થયું નથી. પૂજ્ય બાપજી દાદાના પરિચયમાં આવ્યા પછીના તરતના સમયની ઘટના. તેમનો યુવાન દીકરો કોરોનામાં સપડાયો. હોસ્પિટલમાં દાખલ થયા બાદ નાજુક પરિસ્થિતિમાં તે પહોંચી ગયો હતો. હેવી કોરોનામાંથી તેને બહાર કાઢવા ડૉક્ટરોએ અત્યંત જલદ દવાઓનો તથા ઇન્જેક્શનોનો મારો ચલાવ્યો.
દવાઓ કારગત નીવડી અને મરવાની અણી પર પહોંચેલો તે જીવન તરફ પાછો વળ્યો. અઠવાડિયા પછી ડૉક્ટરે તેને ઘરે જવાની રજા આપી. તે દીકરો કોરોનામાંથી બહાર આવી ગયો હતો, પણ હેવી દવાઓની એના શરીરની અંદર બહુ ખરાબ અસર થઈ હતી. 15 દિવસ ઘરે આરામ કરવા છતાં તેની તબિયત સુધરવાના બદલે વધુ બગડતા તેને ફરી વખત હોસ્પિટલમાં એડમિટ કર્યો. રિપોર્ટ્સનું તારણ એવું આવ્યું કે તેના ફેફસા ખલાસ થઈ ગયા છે. ડૉક્ટરો ફેફસા ખલાસ થવાનું કારણ કોરોના જણાવતા હતા, પણ હકીકત તેમને આપેલ દવાઓની તે આડઅસર હતી. મુખ્ય ડૉક્ટરે જ્યારે જણાવ્યું કે દીકરાના બચવાના ચાન્સ ઓછા છે, ત્યારે પરિવારની પરિસ્થિતિ બહુ નાજુક થઈ ગઈ હતી. યુવાન ભણેલો ગણેલો દીકરો પરિવારનો આધાર બનવા જઈ રહ્યો હતો. 55 વર્ષના પિતાજીને સુખ શાંતિ આપવાના થનગનતો દીકરો છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. તે દિવસ 2 ડિસેમ્બર 2020નો હતો. 10 ડિસેમ્બર એટલે કે માત્ર 8 દિવસ બાદ તેના લગ્ન નક્કી થઈ ગયા હતા. અત્યંત દુઃખદાયક પરિસ્થિતિમાં જ્યારે કોઈ ઉપાય નહોતો ત્યારે તેના પિતાજીએ પૂજ્ય બાપજી દાદાના શ્રી ચરણો પકડ્યા. અશ્રુભરી આંખે અને દર્દ ભર્યા ભીતરે પૂજ્ય દાદાને જણાવ્યું, દાદા, મારો દીકરો અંતિમ શ્વાસ લઈ રહ્યો છે, મારો સંસાર ઉજ્જડ થવા જઈ રહ્યો છે, પ્લીઝ આપ તેને બચાવી લ્યો. તે દિવસે એમણે ભીતરના ઊંડાણથી પૂજ્ય દાદાના ખૂબ જાપ કર્યા. બીજા દિવસ સુધી દીકરાએ જીવન ખેંચી લીધું. બીજા દિવસે એક નવા ડૉક્ટરનું હોસ્પિટલમાં આગમન થયું. આ દીકરાનો કેસ તેમના હાથમાં સોંપવામાં આવ્યો. એમણે ભાગ્યશાળીને જણાવ્યું, તમે ચિંતા ન કરો, આપણે દીકરાને બચાવી લઈશું. તે ભાગ્યશાળી તો ડૉક્ટરના પગમાં જ પડી ગયા. એ ડૉક્ટરે તે દીકરાના કેસને સુધારવા આકાશ પાતાળ એક કર્યા. ફેફસા જ ખવાઈ ગયા હોવાના કારણે સંભાવનાઓ ધૂંધળી હતી, છતાં પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે તેના વળતા પાણી થયા. 8 ડિસેમ્બરના દિવસે તે હોસ્પિટલથી ઘરે આવ્યો. ડૉક્ટર સાહેબે 10 ડિસેમ્બરના લગ્નની છૂટ પણ આપી. લગ્ન પછી એક મહિનાના સંપૂર્ણ આરામ પછી દીકરો ટકાટક થઈ ગયો. તે ભાગ્યશાળી પિતાજી જણાવે છે કે આ દીકરાને મોતના મુખમાંથી પાછા લાવનાર પૂજ્ય બાપજી દાદા જ છે.
તેમના અચિંત્ય પ્રભાવ વિના આવું શક્ય ન બને. છેલ્લા સમયે સારામાં સારા ડૉક્ટરનો ભેટો પણ પૂજ્ય દાદાએ જ કરી આપ્યો અને એને જીવનદાન પણ દાદાએ જ આપ્યું. તે ભાગ્યશાળીનું વિધાન છે. આપણી બુદ્ધિના સીમાડાની બહાર પૂજ્ય બાપજી દાદાનો પ્રભાવ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.